નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને તેના વિશેની માહિતી તમને મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો હારીજ 3570થી 3931, મોરબી 3200થી 3780, જેતપુર 3500થી 4000, સાવરકુંડલા 3650થી 3650, વિસાવદર 3350થી 3706, પાટડી 3500થી 3781, સમી 3600થી 3850, સાવરકુંડલા 3400થી 3801, મોરબી 3300થી 3800, જામજોધપુર 3600થી 3800, અમરેલી 3680થી 3800, જામજોધપુર 3500થી 3840, ડીસા 3800થી 3852, ધાનેરા 3621થી 3862, દિયોદર 3600થી 3830, જુનાગઢ 3590થી 3590, વાંકાનેર 3300થી 3845, ઉપલેટા 3000થી 3280, ભીલડી 3700થી 3700, જામનગર 2600થી 3900, બોટાદ 3455થી 3930, ગોંડલ 2851થી 4051, નેનાવા 3300થી 3925, હિંમતનગર 2000થી 3000, મહુવા 1000થી 3801, થરા 3770થી 3911, ભિલોડા 3500થી 4035, જસદણ 3000થી 3950, અંજાર 3730થી 3730, હળવદ 3451થી 3930, ઊંઝા 3300થી 4480, રાધનપુર 3270થી 4002, વારાહી 3101થી 3901, વાવ 3715થી 4011, તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.